ગુજરાતમાં ફરી પેપર લીક થતાં જ હવે વિદ્યાર્થી સંગઠનો મેદાન આવી ગયા છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા સોમવારે કલેક્ટરાલયે પહોંચી ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થયું હોય ત્યારે પેપર લીક કરનાર સામે ફરિયાદ દાખલ કરવાની સાથે ત્રીસ દિવસમાં જ પરીક્ષાની તારીખ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં ફરી એકવાર નવી સરકાર બન્યાના થોડા જ સમયમાં સ્પર્ધાત્મક પરીક્ષાનું પેપર લીક થયું છે. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા પેપર લીક મુદ્દે વિરોધ નોંધાવીને આરોપીઓને ઝડપથી સજા થાય તેના માટે માંગ કરી હતી. અત્યાર સુધી ઝડપેલા તમામ આરોપીઓને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી આરોપીઓને સખતમાં સખત સજા ઝડપથી થાય તે વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો. આ પેપર લીક કાંડના મુખ્ય સૂત્રધાર સુધી પોલીસે ઝડપથી પહોંચીને આ નેટવર્કનો પર્દાફાશ કરવો જોઈએ તે માંગ કરી ઉગ્ર રજૂઆત કરાઈ છે અને પરીક્ષાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમનારો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ત્રીસ દિવસમાં પરીક્ષાની તારીખ જાહેર કરવા માંગ કરાઈ હતી.
સરકારની બેદરકારીના કારણે બે હજાર ચૌદથી પેપરો ફૂટતા આવ્યા છે. એ પછી બિન સચિવાલય હોય, વનરક્ષક હોય, લોકરક્ષક હોય કે ટાટ હોય કે કોઈ પણ પરીક્ષાના પેપર હોય, ઘણા બધા પેપરો ફૂટતા આવ્યા છે. અમે આજે આવેદનપત્રમાં એ રજૂઆત કરવા આવ્યા છીએ કે કાલે જે જુનિયર ક્લાર્કનું પેપર ફૂટ્યું એની અંદર સરકારી અધિકારી કે ચૂંટાયેલો કોઈ પણ નેતા, ધારાસભ્ય કે પ્યુન પ્યુન સુધી કોઈ પણ જવાબદાર હોય એમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. બીજી માંગ અમારી એવી છે કે જુનિયર ક્લાર્કની પરીક્ષાનું કાલે ચેરમેને એવું કીધું કે સો દિવસની અંદર અમે પરીક્ષા લેશું, પણ અમારી માંગણી એવી છે કે આ પરીક્ષા ત્રીસ દિવસની અંદર લેવામાં આવે. અને ત્રીજી માંગ એવી છે કે વિદ્યાર્થીઓ લાંબી મુસાફરી કરીને જમવાની પણ કોઈ વ્યવસ્થા હોતી નથી અને અહીંયા પરીક્ષા આપવા આવતા હોય છે. એના માટે અમે સરકારને એ પણ વિનંતી કરીએ છીએ કે એનએસયુઆઈની તમારે જ્યારે પણ આ આવી વિદ્યાર્થીઓ માટે જરૂર પડે અમારો સંપર્ક કરો. વિદ્યાર્થી હિત માટે અમે હંમેશા તત્પર રહીશું. અને વાત રહી કે પેપર ફોડવાની, જ્યાં સુધી સરકારની અંદર આવા દલાલો બેઠા છે, એકસો છપ્પન તો જનતાએ આપી, પણ આ એકસો છપ્પન કાંઈ ઉખાડી લેવાના નથી, એ કન્ફર્મ થઈ ગયું. કારણ કે એક બે હજાર ત્રેવીસની શરૂઆત એક પેપર ફોડથી કરી નાખી હોય તો આ સરકારનું શું? કાલે ઘણા બધા યુવાનોને સરકારને બેફામ કીધું, આંદોલન કરશે, બધું થશે, પણ સરકારની આંખ નહીં ઉઘડે ત્યાં સુધી આ પેલું નિર્ણય જ નહીં આવે. એટલે મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારાથી જો આ પેપર એક સીધી રીતે ના લઈ શકતા હોય, યોગ્ય રીતે પરીક્ષા ના લેવાતી હોય, તો તમે રાજીનામું આપી દો ને ઘરે બેસી જાઓ, બીજા મુખ્યમંત્રી બને એવા લાઇનમાં બેઠા છે.
આમ પેપર લીક કાંડને લઈને એનએસયુઆઈ દ્વારા ભારે વિરોધ સાથે ઉગ્ર રજૂઆતો કરાઈ હતી. તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડી પરીક્ષાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમનારાઓને કડકમાં કડક સજાની માંગ કરી છે.